આણંદના ખંભાતમાં એટીએસનું મોટું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં ફેક્ટરીમાંથી રૂપિયા એકસો સાત કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. સાથે સાથે છ લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. કંપનીમાં ડ્રગ્સ બનતા હોવાની બાતમી મળી હતી અને તેના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. આરોપી અજય જૈન મધ્યપ્રદેશનો રહેવાસી છે, જે અગાઉ નાર્કોટિક્સ કેસનો આરોપી રહી ચૂક્યો છે. તો અન્ય ચાર આરોપીઓ પાસે કેમિકલની ડિગ્રી છે અને લાયસન્સ વગર અલ્પ્રાઝોલ દવા બનતી હોવાની વાત સામે આવી છે. પરમિશન વગર દવાનું ઉત્પાદન કરવું શક્ય નથી. સાથે સાથે આરોપીઓને દસ કિલાનો જથ્થો લઈ જવાનો પ્લાન હતો. ફેક્ટરીના માલિકની હાલ ધરપકડ કરવામાં આવી નથી અને આજે આરોપીઓને રિમાન્ડ માટે ખંભાતની કોર્ટમાં રજૂ કરાશે. આણંદના ખંભાતના નેજા ગામમાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાં દરોડા પાડ્યા હતા, જેમાં મોટી માત્રામાં અલ્પ્રાઝોલ ટેબ્લેટનો પાવડર જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં જોબ વર્ક પર અલ્પ્રાઝોલ પાવડર બનાવતા હતા. અલ્પ્રાઝોલ પાવડરનો જથ્થો એમપીના અજય જૈન નામના વ્યક્તિને આપવાના હતા. ફેક્ટરીમાં એફએસએલ દ્વારા કેમિકલ ચેક કરાતા અલ્પ્રાઝોલ પાવડર હોવાનું સામે આવ્યું છે. ફેક્ટરીમાંથી એકસો સાત કિલો અલ્પ્રાઝોલ પાવડર મળી આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે અજય જૈનની પણ ધરપકડ કરવામાં આવી છે. તો અલ્પ્રાઝોલ ટેબ્લેટ ઊંઘ માટે વપરાય છે. એકસો સાત કિલો પાવડરમાંથી અંદાજિત બેતાલીસ કરોડથી વધુની દવાઓ બને છે. દવા તૈયાર થયા બાદ તેની બજાર કિંમત અંદાજિત એકસો સાત કરોડ જેટલી થાય છે અને આરોપીઓ પહેલી વખત જોબવર્ક દ્વારા કામ શરૂ કર્યું હતું અને આરોપીઓએ અગાઉ સેમ્પલ માટે નાની માત્રામાં તૈયારી કરી હતી. Bureau report, Satyaday news.
Gujarat A T S के डी वाई एस पी श्री हर्ष उपाध्याय को एक इन्फॉर्मेशन मिली थी कि ये पांच लोग हैं, रंजीत डाबी, विजय मकवाना, हेमंत पटेल, लालजी मकवाना और जयदीप मकवाना। ये सब लोग मिलकर के खंबात के नेजा गांव में एक इंडस्ट्री है, ग्रीन लाइफ इंडस्ट्रीज, उसमें अल्प्राजोलम का प्रोडक्शन कर रहे हैं और ये एम पी के किसी अजय जैन नाम के आदमी को बेचने वाले हैं। इस इंफॉर्मेशन को शेयर किया गया। एस पी ए टी एस के सिद्धार्थ के नेतृत्व में एक टीम बनाई गई, जिसमें D Y S P Harsh Upadhyay, P I Ajit Chavda, P I P B Desai, P S I D V Rathod और पी एस आई राहुल गड़चर को रखा गया। इन लोगों ने इस इंफॉर्मेशन को वेरीफाई किया, सभी जो इन्वॉल्व लोग थे उनको लोकेट किया। इन्होंने पाया कि ये इन्फॉर्मेशन सही है। इस पुष्टिकरण के बाद में डी वाई एस पी हर्ष के नेतृत्व में एक टीम बनाई गई, जिसमें P I B B Patel, P B Desai, A S Chavda, Y G Gujar, P S I B D Vaghela, P S I M N Patel, V N Bharwad, M L Solanki, K B Solanki और दूसरे ए टी एस के कर्मचारी साथ में जुड़े। इन्होंने इस पर्टिकुलर जगह पे जाकर के जब रेड की तो वहां से एक सौ सात किलो अल्प्राजोलम का तैयार पाउडर मिल गया। साथ ही साथ जो पांचों आरोपी हैं उनकी भी वहीं से धरपकड़ की गई। इन पांचों आरोपियों के साथ साथ में ए टी एस ने इसके जो रिसीवर है अजय जैन, एम पी का रहने वाला, उसको भी लेट नाइट में पकड़ लिया है। साथ साथ में ए, इस अजय जैन ने रंजीत डाबी को इस काम के शुरुआत में सिर्फ टोकन के रूप में तीस लाख रुपए दिए थे, वो तीस लाख का भी सीजर करने में आया है।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.